સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાનના નામે જ્યારે રાજ્યના શિક્ષણ મંત્રીશ્રી ખુદ એ કેમ્પસમાં સ્વચ્છતા અભિયાનના ફોટો ઇવેન્ટમાં આવ્યા હોય તે સમયે દારૂની બોટલ હતી ખાલી, એટલે કે કોઈ ઉપયોગ કર્યો છે કેમ્પસની અંદર અને એ જ બોટલ એ કુલપતિના હા ઓલામાં ડસ્ટબિન માટે આપે. મને એમ લાગે છે કે આ શિક્ષણ ધામમાં કઈ પ્રકારની નિમ્ન કક્ષાનું ચાલી રહ્યું છે.
આ સાંભળ્યા તમે કોંગ્રેસ પ્રવક્તા Manish Doshiને. ગુજરાત સરકારના મંત્રી rushikesh patelને Gujarat Universityથી જે સ્વચ્છતા કરવા દરમિયાન જે દારૂની બોટલ મળી આવી હતી તે પછી આ વિડીયો ખૂબ જ વાયરલ થયો હતો, જેમાં હવે Manish Doshiએ સરકાર પર પ્રહાર કરતા કહ્યું છે કે શિક્ષાધામમાં કઈ રીતનું નિમ્ન કક્ષાનું ચાલી રહ્યું છે. યુનિવર્સિટીને નશાકારી પદાર્થોથી મુક્ત કરવાની હોય તેની જગ્યાએ ઊંધું ચાલી રહ્યું છે. અગાઉ ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પણ આવું જ બહાર આવ્યું હતું. હકીકતમાં આ ફોટો ઇવેન્ટ કરવાના બદલે ગુજરાતમાં નશાના વેપલા પર રોક લગાવવાની જરૂર છે. તો આ સાંભળો કોંગ્રેસના પ્રવક્તા Manish Doshiએ શું કહ્યું છે.
રાજ્યની એક સમયની સૌથી મોટામાં મોટી અને જૂનામાં જૂની Gujarat Universityમાં સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાનના નામે જ્યારે રાજ્યના શિક્ષણ મંત્રીશ્રી ખુદ એ કેમ્પસમાં સ્વચ્છતા અભિયાનના ફોટો ઇવેન્ટમાં આવ્યા હોય તે સમયે દારૂની બોટલ હતી ખાલી, એટલે કે કોઈ ઉપયોગ કર્યો છે કેમ્પસની અંદર અને એ જ બોટલ એ કુલપતિના હા ઓલામાં ડસ્ટબિન માટે આપે. મને એમ લાગે છે કે આ શિક્ષણ ધામમાં કઈ પ્રકારની નિમ્ન કક્ષાનું ચાલી રહ્યું છે. કરોડો રૂપિયાના સિક્યુરિટીના ખર્ચા યુનિવર્સિટી દ્વારા, મોટા મોટા ટેન્ડરો, તો આ આવે છે ક્યાંથી? આ પ્રકારના નશાકારક પદાર્થોથી મુક્ત કરવાનું કેમ્પસ હોય એની બદલે ઉલટું ચાલી રહ્યું છે. અગાઉ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં મોટા પાયે દારૂની મહેફિલનો આવ્યો, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આવ્યું હતું મોટા પાયે, અને હવે Gujarat Universityમાં મને એમ લાગે છે કે આ ફોટો ઇવેન્ટ સ્વચ્છતાનો કરવાને બદલે હકીકતમાં ગુજરાતમાં નશાના વેપલા ઉપર રોક લગાવવાની જરૂર છે. સરકારમાં થોડી પણ શરમ હોય, જ્યારે ખુદ શિક્ષણ મંત્રી આવ્યા હોય, જે રાજ્યના પ્રવક્તા મંત્રી પણ છે સરકારના, ત્યારે તેમને આ ગંભીરતાથી લેવું જોઈએ અને દેશની ભવિષ્યની પેઢી, ગુજરાતની ભવિષ્યની પેઢી વ્યસનની આગમાંથી બચે એ માટે નક્કર પગલાં ભરવા જોઈએ. કેમ્પસને નશામુક્ત કરવાની ખાસ જરૂર છે. જે દુઃખ સાથે કહેવું પડે, ગુજરાતની ભાજપ સરકારમાં નશાનો વેપલો બે રોકટોક ચાલી રહ્યો છે, એ પણ ચિંતાનો વિષય છે. ત્યારે પુનઃ હું માંગ કરું છું, આ સમગ્ર બાબતની તપાસ થવી જોઈએ. જે કોઈ સલામતી રક્ષકોના નામે જેને લાખો રૂપિયાના ટેન્ડરો પણ એની પણ તપાસ થવી જોઈએ કે આ કઈ રીતે ખેલ ચાલી રહ્યો છે અને આ ખેલમાં કોણ કોણ સંડોવાયેલું છે.
દીનદયાળ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે Gujarat Universityમાં સ્વચ્છતા એ સંકલ્પ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત સરકારના મંત્રી rushikesh patelએ ભાગ લીધો હતો અને અહીં યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ સ્વચ્છતાના પોસ્ટર સાથે તેમનું સ્વાગત પણ કર્યું હતું અને સંવાદ પણ કર્યો હતો. અને પછી જ્યારે તેઓ કેમ્પસમાં સફાઈ કરી રહ્યા હતા ત્યારે તેમને એક ઝાડ પાસે દારૂની બોટલ મળી આવી હતી અને તેઓએ ધીમેથી બોટલને જલ્દીથી સુપડીમાં મૂકી હતી, પરંતુ કેમેરામાં તે આખી ઘટના કેદ થઈ ગઈ હતી અને આ વિડીયો પછી સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો હતો. તો ગુજરાત universityની આ ઘટનાને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.